જય, ધર્મનો જય,
સનાતન
જય.
કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
જય.
ભાઈ બારે બખાડા મિલજો.
પાંચ પાંચ દસ મિનિટ તો હોભળો ભાઈ.
આજે રમેશભાઈના દ્વારે જે ભજન ગોઠવ્યું કે શ્રદ્ધા વગર કોઈ વસ્તુ થાય
નહીં,
નહીં.
નહીં, નકર ભજન તો દરેકને રાખવું હોય, અને જે સંજોગ મેળવે ગુરુ મહારાજ મેળવે.
અરે
નકર ભજન ગોઠવું અને કદાચ મહાપુરુષોની હાજરી ના હોય, ભક્તોની હાજરી ના હોય, શું કરો તમે?
કોઈ ના કોઈ ના મેળા.
એટલે સમય અને સંજોગ બધું મળે ને તાણે થાય. આગળ વાત ચૂંટણીની કરી, એ પણ સંજોગ અને સમય આ બળવાન છે.
સમય.
ભગવાને પણ વાત સમયની જ કરી છે, પણ એ સમય જે મળ્યો છે એ આપણા હાથે જો સાર્થક ન થાય તો
હમ.
હમ
કીધું કે ભાઈ પાંચ વર્ષ જતા રહે, પણ જે લાભ મળ્યો છે, જે કે ગામની સેવા કરવાનો જે તક મળી છે, એ આપણે એમાં સોંગો પોગ પરિપૂર્ણ ઉતરવું પડે. એનાથી વિશેષ વાત રમેશભાઈ કરી કે ભજન, કે આ અવતાર આપણો જે મનુષ્ય અવતાર મળ્યો એ ભજન કરવા માટે જ મળ્યો છે. ચમ ભજન કરવા માટે? કે જો ઢોર આગળ ના વાત કરી કે હું મારા સંતોના ચરણોમાં આવ્યો એટલે બધું મારે હેઠું પડ્યું, પણ આપણે એવા હો હો નહીં, અસંખ્ય દાખલાઓ છે કે સંતોના સંગમાં મોણો તો પૂજાય પૂજાય પણ ઢોરે પૂજાઈ ગયા.
અરે અરે
હમ.
હમ પૂજાઈ
તો આપણે તો મોણસ છો.
હમ.
તમે જુઓ મેરડીમાના સંગમાં કોણ બોલો, બોકડો પૂજાય કે ને?
હા.
નકર ઓગણા હોય ધોકા ધોકા, અરે હડકમીના અંગાત કૂતરોય પૂજાય જો કે નહીં પૂજાતો?
કૂતરો પીધા.
પૂજાય.
ઓ સત્તાધારમાં પાડો એ સંત તરીકે પૂજાય,
હા.
સંત તરીકે.
એ જનાવર તરીકે નહીં, સંત તરીકે પૂજાય. લોકો માનતા હું મોને પાડા આગળ, અને આપણે તો માણસ.
માણસ.
એટલે આ ભજનની વાત તો ઘણી વિશેષ છે, આપણે બીજું કોઈ લોબુ કહેવું નહીં, જે જે કરતા હોય કરે જ હોય. પણ જેના નહીં કીધું કે જે ઘેર કથા નહીં, કીર્તન નહીં, નહીં સંત મહેમાના, એ ઘેર જમણે ડેરા ડાળ્યા સોજ પડે ને.
અરે અરે
શમશાના.
જે ઘેર ભજન કે સંત વધારતો નહીં એ ઘેર ગમે ચાર માળની બંગલો બનાવ્યો પણ શમશાન કીધું છે મહાપુરુષ.
હમ.
શાંતિ.
હા તો હા તો વાહ ભાઈ.
અરે
એટલે ભજનની જે મહત્તા છે ને આપણે સમજાવી છે
નહીં.
નહીં.
નહીં, પણ એ સંત સમજી શકે. આ જીવનનો મહિમા આ સંત જ સમજી શકે. આ નકર ઘણા તમે જો અવતાર મળ્યો પણ ગધાડા પેટ પર જીવતા હોય, આ મોણા અવતાર શું છે ખબર જ નહીં.
હમ. ખબર જ નહીં. અરે
ગીતામાં ભગવાન એનું પ્રમાણ આલ્યું છે કે અર્જુન, રત્ન મનુષ્ય અવતાર રત્ન ચિંતામણી અવતાર એ મારો છે.
હમ.
કનો કીધો છે?
માણસ.
મારો છે. તમે દેવ દેવસ્થાને જો ને તો મૂર્તિ કના રૂપમાં છે, તમે જુઓ.
હમ
કદાચ એનો રમરો હથિયાર આલ્યા હોય એટલે ખબર પડે કે આ કૃષ્ણની છે, ધનુષ આલ્યું કે રોમની છે, પણ મૂળ મોણાની કે આ રૂપ તો મોણાનું કે.
ગોણાની.
એટલે એ ખરેખર આપણા ઋષિ મુનિઓએ બધું આપણને સમજાવવા માટેના બધા આ પ્રતીકો મેલ્યા છે. મંદિરે જો તો એ ખરેખર સંતોએ જ કરેલું છે, એ ખોટું છે નહીં, પણ એ જઈને જાગવાની જરૂર છે.
નહીં. જાગવાની
એ જઈને લોકો શું કરે, આપણે બધા શું જશે દર્શન કરે એટલે બસ મજા, પણ તમે શું લે એ વિચાર કરતા
કોઈ
નથી.
નથી.
નથી. આપણે બધા આવી જાય એમાં, આમાં કોઈને શીખ દેવા જેવી છે નહીં.
નહીં.
મોણો અવતાર મળ્યો તો એનો મૂળ ધ્યેય આપણો શું છે? આ અવતાર આપણો મળ્યો કેમ? આપણા આ જે અવતારના ચાર મૂળ મૂળ પુરુષાર્થ ચાર છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ.
મોક્ષ.
આ ચારનો ખાલી આ ચાર પાયા કીધા આપણા જીવનના. આ ચારનો જો વિચાર કરે ને તો આપણું જીવન સફળ થઈ જાય. ખાલી ઉપદેશની વાત તો ઘણી શેટી છે, અને ઉપદેશ લ્યો તો આ વસ્તુ સમજાય એવી છે. એટલે આગળ મહારાજ સંતો બેઠા એ વાત કરશે.
બોલો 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 બોલો, બરાબર.
આટલું વાત કરી, વાતને પૂરી કરો. બોલો સદગુરુ મહારાજની.